આપણું બાળક ક્યારે બગડી જાય અથવા તો બગડે જ નહીં, તેના માટે મુખ્ય ચાર પરિબળો જવાબદાર હોય છે. તેમાં ત્રણ પરિબળો તો પૈસા સાથે કોઈ લેવા દેવા જ નથી. ચાલો આગળ વાત કરીએ. 1. ઘરમાં કોઈ જવાબદારી કે કામકાજ ન હોય. બાળક જ્યારે જન્મે છે ત્યારે તે શુદ્ધ મનથી પૃથ્વી પર આવે છે. તેને જીવનના પાઠ શીખવવાનું કામ શરૂઆતમાં જ તેના માતા પિતા કરતા હોય છે. પણ જો બાળપણથી જ આપણે બાળકને કોઈ કામ આપતા નથી તો તેનામાં જવાબદારીની ભાવના વિકસતી નથી. આપણે નાના નાના કામ બાળકને સોંપવા જોઈએ. દાખલા તરીકે પોતાનો રૂમ સાફ કરવો, પોતાના કપડાં વાળવા, વડીલોના નાના કામમાં મદદ કરવી. આવા કામો કરવાથી બાળકની જવાબદારીની ભાવના વિકસે છે અને જે આ બાળક નથી કરતો ત્યારે તે મોટો થાય ત્યારે તેના બધા જ કામ બીજાથી કરાવવા ઈચ્છે છે. એટલે નાનપણથી જ બાળકને જવાબદારી શીખવો. આવા બાળકો જ્યારે મોટા થાય ત્યારે કદી જીવનમાં હારતા નથી. ઘરમાં કોઈ નિયમ ન હોય. દોસ્તો, જ્યાં નિયમ નથી ત્યાં સંસ્કાર નથી. આપણા ઘરમાં ચોક્કસ નિયમ હોવા જોઈએ. દાખલા તરીકે મોબાઈલ, ટીવીનો ઉપયોગ ઓછો કરવો. અને આ નિયમો ફક્ત બાળકો માટે નહીં, વડીલો માટે પણ હોવા જોઈએ. વડીલોએ તેનું પાલન કરવું જોઈએ. સમયસર ખાવું, ભણવું, રમવું, સૂવું, આવા નાના નાના નિયમો તમારા બાળકને ભવિષ્ય માટે તૈયાર કરે છે. ઓવર પેરેન્ટિંગ, વધારે પડતા લાડ ન લડાવવા. જો વધારે પડતું અટેન્શન મળે તો બાળક બગડી શકે છે. કેટલાક મા બાપ અતિશય ચિંતા કરે છે, તે આ નહીં કરી શકે, તેને આમ થઈ જશે, તેમ થઈ જશે. સરવાળે શું થાય છે? બાળકની આત્મનિર્ભરતા મરી જાય છે. નાની નાની ભૂલોમાં પણ આપણે ઉપરાળું લઈએ છીએ. તે મોટા થતાં બાળક મુશ્કેલીમાં આવે છે ત્યારે ગભરાઈ જાય છે, તેનો સામનો કરી શકતું નથી. બાળક પડે, ભૂલ કરે તો તેને શીખવા દો. તેને તેની ભૂલોમાંથી શીખે છે. આ બાબત તેને મજબૂત બનાવશે. 4. જે માગે તે બધું જ આપી દેવું. સૌથી મોટો ખતરો તો આ છે. બાળક જે માગે છે તરત મળી જશે તો તેને જીવનની હકીકતને અંદાજ નહીં આવે. આપણે તો આપી દઈશું પણ દુનિયા નહીં આપે. આ દુનિયા બહુ રાહ જોવડાવશે. બાળક જે માગે તે બધું જ મળી જાય તો તે સંઘર્ષ કરતા શીખતું નથી, કારણ કે ક્યારે તે રાહ જોવાનું તો શીખ્યું જ નથી. એટલે બાળકને બધું ન આપો, તેને મહેનત કરીને મળવાનો આનંદ શીખવા દો. આ વાતો સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવજો.